નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 10 તારીખ, ત્રીજો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની હરાજીની વાત કરીએ તો મિત્રો, આજની હરાજી છાપરા નંબર 4માં સૌથી પહેલાં નીચે લેવામાં આવી હતી, આ ઊભા પટામાં નીચે લેવામાં આવી હતી. હવે છાપરા નંબર 4માં તમે જોઈ શકો છો, 4માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. ક્વોલિટી પ્રમાણે દેશી ચણાના કેવા ભાવ રહે છે, 3 નંબર ચણાના કેવા ભાવ રહે છે, સોલે ચણાના, બધા ચણાના આપણે ભાવ જાણવાની ટ્રાય કરશે. તો વીડિયો મેં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો આજની કેટલી તેજી મંદી રહેલી તે પણ વિડીયોના એન્ડમાં થોડુંક જાણવાની કોશિશ કરશે મિત્રો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. 1600 રૂપિયાનો ભાવ થયો છે આનો, 1600 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો તો આ માલ 1600 રૂપિયામાં. 1036 રૂપિયાનો ભાવ થયો છે. 1036 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, 1036 રૂપિયામાં વેચાણ છે. 3 નંબર ચણા છે મિત્રો, 1036નો ભાવ. 1081 રૂપિયાનો ભાવ થયો છે. બીકટી છે મિત્રો, 1081 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોવો છો આ માલ બીકટી 1081 રૂપિયામાં વેચાણ છે. 1036 રૂપિયાનો ભાવ થયો છે. 3 નંબર ચણા છે અને 1036 રૂપિયામાં વેચાણો. 3 નંબર ચણા છે, ક્વોલિટી સારી છે. 1036 રૂપિયામાં વેચાણો છે મિત્રો માલ. આ પણ 1036 રૂપિયામાં વેચાણો છે. 3 નંબર ચણા છે મિત્રો. આ પણ વકલ 1036 રૂપિયાનો વેચાણો છે. ક્વોલિટી સારી છે. 1036 રૂપિયા. આ પણ વકલ 1036માં વેચાણો છે. આ ત્રીજો વકલ લાઇનમાં 1036માં વેચાણો છે. આ પણ 3 નંબર ચણા છે મિત્રો. 1036 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ 1026 રૂપિયામાં વેચાણો છે. આ માલ 1026માં વેચાણો છે. થોડુંક મીડિયમ ક્વોલિટીનો માલ છે મિત્રો. 1026 રૂપિયાનો ભાવ છે. 1026 રૂપિયાનો ભાવ છે. 3 નંબર છે આ. 1521, 1521 રૂપિયાનો ભાવ થયો છે. સોલે હે, આમાં કોક કાળા મોઢાવાળા દાણા દેખાઈ રહ્યા છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.